હા, હવે એક એવો પ્રસંગ પ્રશ્ન આવ્યો. ઠીક છે, આ તો પ્રશ્નો તો બધા કરવાના જ. કોઈના પ્રશ્નો વિચારીને હોય, કોઈના પ્રશ્નો દેખાદેખી હોય, સાંભળ્યા વગર. પણ પ્રશ્ન એવો કે જ્ઞાની પુરુષ હોય તો એ જ્ઞાની પુરુષનું શરીર છૂટતો એ ક્યાં જાય છે? હા, કે એ શરીર છૂટી જાય પછી જ્ઞાની જાય ક્યાં? જુઓ ભાઈ, આમાં આ બુદ્ધિ વાત છે, પણ વાસ્તવિકતામાં જો કહીએ તો જ્ઞાની એને કહેવાય કે જેનું શરીર હોય જ નહીં, તો પછી છૂટવાનો પ્રશ્ન જ ના હોય. પણ આપણી દેહ નજર આ બધું બતાવી રહી છે. આપણી જે તત્વદ્રષ્ટિ હોય એ નથી, એટલે તર્ક દ્રષ્ટિ ઊભી થાય. બીજી વાત એ કે જ્ઞાની અગર તો કોઈ પણ સદગુરુના શરણે જાય એ વખતે એને પોતાનું શરીર પહેલાં છોડી દેવું પડે છે. હે, કે પોતાનું જે હોય એ બધું, જે વિષય કે મન કે જે હોય એ સર્વસ્વ સદગુરુના શરણે પ્રથમથી એને છોડી દેવું પડે છે. એનો અર્થ એવો નહીં કે એને જ્ઞાન થઈ ગયું અથવા તો શરીર કહેતોની હાથે એ યુક્તિની હાથે એનું શરીર છૂટી ગયું એવું ચોક્કસ માની લેવું નહીં. કારણ કે શરીર છૂટી જાય અથવા તો મૂકી દો અને પછી જ્ઞાન થાય એ તો એક છોકરાને ફોહલાવાની વાત છે. પણ એ યુક્તિનું ભાન થાય એટલે એ જ્ઞાન થાય, તો જ્ઞાન થાય પછી જ એ શરીર છૂટી જાય, એ પહેલાં તો ના છૂટે. કારણ કે લગ્ન થાય જ નહીં તો એ કુંવારી દીકરી કયા ઘેર કયા હાહરામાં જાય? હા, પણ લગ્ન થયા પછી એને જ ખબર પડી જાય. એમ જ્ઞાન એ તબક્કો એવો હોય, અર્થાત તો જ્ઞાનીને શરીર છૂટી જાય, હોય જ નહીં. હવે ફેર ફેર બીજું શરીર તો હોય નહીં, તો બીજું શરીર સમયે કાળે કે અવધિ સંજોગે ક્યારે છૂટે, ક્યારે છૂટ્યું, સહજ નહીં તો. હા, એટલે એનો કોઈ પ્રશ્ન. અને જ્ઞાનીની વાત કરીએ તો જ્ઞાનીની કક્ષાએ એને એકલાને નહીં, પણ વિશ્વમાં કોઈને શરીર નથી. કોઈને નહીં એટલે કોઈને શરીર નથી એટલે નથી. ભલે પછી જેને હવ હવની એ ભૌતિક દ્રષ્ટિથી દેખાતો હોય પોતાનો ને બીજાનો, બાકી જ્ઞાનીના માટે જ્ઞાનીમાં આ છોડવા પકડવાનો વિષય આવતો નથી. હા, એટલે ગુરુના ચરણે પહેલાં તો વિવેક થઈ જવો જોઈએ, પછી આ વાતનું ભાન થાય. અર્થાત એ શરણે એ એનું છોડી દેતો હોય છે. હા, પણ જ્ઞાન હોય તો જ શરીર છૂટે પાછું હોય. શરીર છૂટ્યા પછી જ્ઞાન થાય એવું નહીં, નહીંતર બધાને થવું જોઈએ. જેટલા જેટલાનો શરીર છૂટ્યો એ બધાને જ્ઞાન ના થઈ જવું જોઈએ, જે ક્રમવાર છૂટતા હોય એમ ના, એવું નથી. પણ બાકી આ તો મુમુક્ષુના માટે વિવેક સહિતની એક બાબત છે. હવે સતગુરુ ચરણે જ જો શરીર છોડે તો પછી તેનું બીજું શરીર જ નથી, માટે ફરીથી શરીર છોડવાનો પ્રશ્ન અગર તો વિચાર જ્ઞાનીને હોતો નથી. અને જેને આવું હોય, અગર તો એવું લાગતું હોય કે મારું એ છૂટી જશે અથવા ફલાણા ભાઈ જ્ઞાની હતા ને કેમ શરીર અવતાન છૂટી ગયું, તો એ તો એ જોનારની એ મૂર્ખામી છે. જેમ હરિચંદ્ર રાજાએ એકવાર સત્તા છોડી દીધી રાજની, હા, વિશ્વામિત્રના આગળ, પછી ફરીવાર ઠેઠ કાશીમાં જાય તો એ સત્તા છોડવાની જો આવે, છોડી દીધી એ છોડી દીધી. એમ જ્ઞાનીને જ્ઞાનથી શરીર છોડી દીધું એ છોડી દીધું, પછી બીજું છે નહીં, તો છોડવાનો પ્રશ્ન આવતો નથી. હા, પણ આમ બ્રહ્મજ્ઞાની બ્રહ્મ સ્વરૂપ હોવાથી તે કદાપી પણ બ્રહ્મલીન થતો નથી, બ્રહ્મ સ્વરૂપ સહજ. હા, અત્યારે બ્રહ્મલીનનો અર્થ ઘણા લોકો શરીર છોડી દેવું એવું કરતા હોય, એમ ના હોય. પરંતુ જેની બુદ્ધિ એટલે આસક્તિ ભંગ થઈ નથી એના જ આ પ્રશ્નો છે. એ જ્ઞાનીને સમજી શક્યો જ નથી. આ વાત ચોક્કસ માનવી.
પરંતુ કદાચ અધિકારીના ભેદે આવું કહેવાનું હશે. જેમ બે દીવા સાથે સળગતા હોય અને જે દીવાને ફૂંક કે પવન મારવાથી, પવન અડવાથી ઓલઈ જાય કે બીજો કોઈ પણ ઉપાધિ અવરોધ થતો ઓલઈ જાય, અને એને બીજાને બીજા દીવાને જેને મૂળમાં તેલ એટલે ઘી કે કેરોસીન કશું જ રહ્યું જ નહીં, એ પછી એ શાંત થયા પછી એને ફરીવાર હળગાવો તો હળગ નહીં, કારણ કે એનામાં કશી જાતનું કશું રહ્યું નહીં. એમ પ્રથમથી જ્ઞાનથી જેની આસક્તિઓ, ઈચ્છાઓ માત્ર, વિષયો માત્ર, અહંકાર સહિત બધું જ ભસ્મ થઈ ગયું છે, એના શરીર છોડવાનું અગર તો બીજો ધરવાનું એવું આવતું નથી. જેમ બે ઘડા હોય અને સામસામા અથડાય તો એ ઘડાના મોંએ રહેલું આકાશ એટલે ખુલ્લી જગ્યા, ઘડો જેટલી જગ્યા રોકાય એ ખુલ્લું આકાશ, માનો કે એક ઘડો ફૂટી ગયો તો એ ઘડાના મોંએ રહેલું આકાશ ગયું ક્યાં? હા, એ આકાશ ક્યાં ગયું? એ તો તમને સમજણ પડી જશે. મહા આકાશમાં, કારણ કે ઘડો ફૂટતો આકાશ આકાશમાં જ ભળી જાય. એમ જ્ઞાની સમગ્ર જગ્યાએ હોય હોય ન હોય એ વ્યાપક ભાવ છે. પરંતુ જેમ જે બધું જ ઓઇલ થઈ રહેતો દીવો રામ થયો કહેવાય, અને ઉપાધિ સંજોગે અધૂરું કોઈ પણ રહ્યું હોય અને દીવો કદાચ ઓલવાઈ જાય તો એને ઓલવાઈ ગયો કહેવાય. એમ જેને જ્ઞાનનું પૂરેપૂરું ભાન નથી એના શરીર પડે ખરું ને બીજું મળે ખરું. હા, એ રીતે જેને કોઈ પણ વાસના તથા અજ્ઞાન એવું કોઈ પણ રહ્યું નથી એવા પુરુષના પ્રાણ, ઇન્દ્રિયો, જીવ અને મન વિષયો સહિત અથવા તો કોઈ પણ બીજે જતા નથી, બીજે ગયા સિવાય પોત પોતાનામાં વિલય થઈ જાય છે.
કારણ કે જેને જુદું ભેગું એવું કોઈ સહજ નહીં. જેમ આપણા ઉકરડો હોય, મોટો ઢગલો, એને ખેતરમાં જઈને ફોલી કાઢો તાણ એ ઉકેડો ક્યાં ગયો, જતો રહ્યો? ખાતર બની ગયું, વ્યાપક થઈ ગયો. જેમ રોકેટ જતું હોય તો પાછળ એના ગેસનો ધુમાડો હોય, એ રોકેટ ગયા પછી અગર તો થોડા સમય બાદ એ ધુમાડો, એ ગેસ ક્યાં ગયો? એ તો વ્યાપક રૂપમાં થઈ ગયો. આ રીતે જ્ઞાનીની વાત સમજવાની. બાકી તમે જુઓ, શાસ્ત્રો અને પુરાણોમાં આ દેહલોકથી મોડીને જીવાત્મા કે પરલોક કે બ્રહ્મલોક સુધી જે જે માર્ગ, જે જે કાળ, જે જે લઈ જવા આવનારા દેવતાઓ બતાવ્યા છે, એ તો એ લોકોને, એ શાસ્ત્રો લખનારોને, એ લોકોએ એ જીવને, એ દેવતાઓને અને સમયને બધાને કદાચ એમને જોયો હશે, હે, કદાચ જોયો હશે. અને જો જોયો ના હોય તો એ શાસ્ત્રો લગવાનો લખવાનો પોતાનો કોઈક આગવો ઈરાદો જુદો હશે. હા, અને એ બીજા લોકોને જેની વિચાર શક્તિ મજબૂત નથી, ક્યાંથી હોય? આવા અવિદ્યાથી બંધાયેલા જીવાત્માઓના માટે આ એક પોકળ ગંડા ઊભા કર્યા છે. વાસ્તવમાં જો એ જ લોકો મોકલી શકતા હોય તો એ પહેલો પોતે જ જાય બ્રહ્મલોક કે પર સતલોકમાં, પણ નહીં, આપણને એક બંધનમાં નાખવા માટે આપણી બુદ્ધિનો, આપણી માન્યતાનો અને આપણી વેમ ભ્રાંતિનો એમને એક તકનો લાભ ઉઠાવે છે. ઘણું બધું એવું ચાલી રહ્યું છે કે ઘણા તો મર્યા પછી બારમાના દાડે, બાર દાડા પછી એ મરનારના જીવાત્માને સદગતિ મોકલે છે, અમરાપુરમાં મોકલે છે. હા, તો ઠીક છે, જાણે એ લોકોની અમરાપુરની અંદર શરમ ચાલતી હશે, એકબીજાને ઓળખતા હશે, અથવા તો એમની હાક પડતી હશે, એની ધાકથી બધા ગભરાતા હશે. હા, તો પછી એ લોકો એમના કહેવાથી એમને પહેવા દેતા હશે. વાસ્તવમાં જોઈએ તો આ આવું નથી, આ બધુંય પોકળગંડા ચાલી રહ્યા છે. માટે જાગો અને આ પોતે ભોનમાં આવો કે આ થાય છે હું અને આપણે કરી રહ્યા છીએ હું. હા, માટે આવો ઉતાવળિયો નિર્ણય કદાપી લેવો નહીં, દેખાદેખી માર્ગે હેડવું નહીં. હા, અને બધોય સાચો છે એવું એ માની લેવું નહીં. હા, અને બધા સદંતર જૂઠો છે એવું એ નહીં. બાકી વાંધળો વિશ્વાસ મુકાય નહીં.
હા, કારણ કે શાસ્ત્રો છે ને એ કેવી રીતે અને કયા ઓળમાં ને કના પક્ષમાં લખાણો છે એ તો લખનારને જ ખબર હોય, મને તમને ખબર પડે નહીં. હા, એટલા માટે જ્ઞાનીનું શરીર પડે ના પડે એવો કોઈ પ્રશ્ન જ નહીં. હા, કારણ કે એ બધાય તર્કો છે, દેખાદેખીની વાતો છે. કારણ કે ઘણી વખત એવું થાય કે આપણે કોઈ પણ કરીએ તો બીજાના પાછળ કરીએ છીએ અને બીજાએ કેમ કર્યું એ તો ખબર જ નહીં, આપણે એને મળતાય નહીં, પણ પેલે કર્યું એટલે મારે કરવું જોઈએ. આમ દેખાદેખીનો એક ચીલો પડી ગયો છે, જ્યાં કોઈની સત્તા ચાલતી નથી. એ વ્યક્તિગત કે ક્રિયાગત વિષય ના બનાવાય. એટલે જ્ઞાનીને જ ખબર પડે, જ્ઞાનીને આનું ભાન હોય. કારણ કે છોડવું અને બીજું પકડવું એ જ્ઞાનીના વિષયમાં આવતું જ નથી. એ આવજા કરવાનો વિષય જ નહીં, કારણ કે એ કોઈક જુદી બાબત છે, એ અનુભવજન્ય બાબત છે. એમાં અટકળ બાબતો ના ચાલે. અટકળ બાબત અનુભવ હોય એમાં અટકળ બાબત ચાલે જ નહીં. અને અટકળ છે એ બધાય કોઈક ને કોઈક રીતે એમના ઈરાદા અંદર રહેલા હોય તો જ એમને આ માર્ગ અપનાયો હોય. બાકી મરનાર તો મરી ગયો. હા, હજુ આપણે જીવને જોયો જ નહીં અને કહે છે કર્મ હોય એવો જીવ જાય, કર્મ હોય એ ખેંચી જાય. ઠીક વાત છે, આપણે એને નહીં માનતા એવું એ નહીં, અને જ્ઞાની એને સાચું માને છે એવું એ પણ કદાચ ના પણ હોય. હા, કારણ કે ભાસ થયેલો છે, જેમ કે સૂર્ય છે, એ સૂર્ય ઉગે એટલે વાદળો ચ્યાં જ્યો, વચ્ચે વાદળો આવ્યો તો એ જ્યાં ચ્યાં. હા, બસ એમ દ્રષ્ટિ ગોચર આપણને જે થતું હતું એ ભૌતિક શરીર એ જ્ઞાનીનું નથી. હા, એ તો એને મોહ જે હતો એ ગુરુચરણે ઉડી જ ગયો છે, રહ્યો જ નહીં. અને પછી કે આવે જાય એવા જરાય જગ્યા જ નહીં. એ ખરેખર બ્રહ્મ ચૈતન્યના સ્વરૂપમાં જ છે. હા, અને ઘડો ફૂટી ગયો, અંદરનું આકાશ ક્યાં જાય? કદાચ તમે કહો કે મહાઆકાશમાં જ્યું, તો મહાઆકાશ કે ઘડાના મોય આવ્યું હતું? બનવા જોગ જ નહીં, એ ભ્રાંતિ યોગ છે. એટલે કદાચ કહો કે આ જીવ સારો હોય, સુકૃત હોય, ભગવાનમાં ભળી જાય. હા, તો એ એ ભગવાનમાં આ શરીરરૂપી ઘડાના મોય આવ્યો તો? નહીં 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 નહીં. ઉપાધિ કોઈ દિવસે ધારણ કરે નહીં અને ઉપાધિને છોડે નહીં. હા, ઘણા કીધું કે ત્યાગે નહીં, ગ્રહણ નહીં.
જ્ઞાનીનું ઘર જુઓ, ત્યાગય નહીં ગ્રહણ નહીં, જે સહેજ પણ ભિન્ન નથી. હા, જે તત્વથી સહેજ પણ ભિન્ન નથી એવો તત્વજ્ઞ જ્ઞાની પુરુષ, એ તો એને જ ખબર છે કે શરીર કનું છૂટ્યું અને કનું નહીં છૂટ્યું. હા, પણ એ પોતાના સ્વરૂપની અંદર મસ્ત થઈને રહેતો હોય છે. ભલે પછી આપણને મને તમને એના હાથ પગ દેખાય, પણ એને ખબર નહીં. હે, જ્ઞાની, આ સ્થિતિ જ્ઞાનીની હોય. હા, અને ચીલા ચાલુ ખાલી એક દાખલો લઈએ, હા, તો એક પાગલ માણસ હોય તો એ પાગલને ખબર નહીં કે મારા હાથ પગ છે, હા, અને હું કઈ બાજુ જઉં છું એને ખબર નહીં. તો તો એક ભૌતિકતાનો કહેવાતો પાગલ છે છતાંય ખબર નહીં. અને આ તો જ્ઞાનીની વાત છે. હા, આ તો જ્ઞાનીની વાત છે. એ તો કદાચ એને ખુદને ખબર ના હોય કે છૂટે છે કે પકડાય છે. આ જ્ઞાની એટલે એનું શરીર છૂટી જવું અથવા છૂટી ગયું એ આપણી એક ભ્રાંતિ અને આપણી દ્રષ્ટિની, આપણને વિચાર શક્તિની, અગર તો આપણી બુદ્ધિનો નિર્ણય લેવા હદની બહારની વાત છે. તત્સત પરમાત્મા નમો. સદગુરુ મહારાજની જય. માટે વાસ્તવિકતાની આપણને ખબર નથી, અને જેને વાસ્તવિકતાની ખબર નહીં એને જ્ઞાની કહેવાય નહીં. વળી આપણે તો એટલા બધા બુદ્ધિશાળી છીએ ને, ઉપરનો માળ જ ના હોય એમ કે આપણે તો આપણે શરીર છે, મારે તમારે છે, હગવાલોનો છે એટલું નહીં, પણ તાણ રામકૃષ્ણનો શરીર ચો જતો રહ્યો? આટલા સુધી દેવાળું ફૂંચ્યું આપણે. એ લોકોનો શરીર આપણે માનતા માનવા માંડ્યા છીએ. ચો જતો રહ્યો તાણે? આપણા ગયડા ચો જતા રહ્યા તાણે? આ ખોપરી વગરનો માળ છે. હા, અને અમે જુઓ, અને બહુ માળી મકાનમાં છેલ્લા માળના ધાબા ઉપર તૂટેલા પાવડાને કદાળીઓ જ હોય તો સોફા સેટને તિજોરીઓ ના હોય. આ તર્ક બુદ્ધિ હ, બુદ્ધિનો દિવાળો, વિચાર શક્તિ તો મરી પરવારી છે. હા, પણ અનંત પ્રકારના દેહો, અનંત પ્રકારની આકૃતિઓ, અનંત પ્રકારનો કૃત્યો, અનંત પ્રકારનો ફળો એ જ્ઞાનીની દ્રષ્ટિ નથી. પણ આ બધાય ચિત્ર વિચિત્ર બધાય ખેલ માયાના છે, અને માયાના ખેલે કરીને મનને જુદાપણું લાગે છે. આમ મન, માયા અને મમતા આ ત્રિકોટી જ્યારે મળ મર મન માયાન મમતા તાણે એને ના હોય એવું એ પણ ભાષ ભાષણ ભાષ. હા, નહીતર રામ ને કૃષ્ણ તો નહીં, પણ કોઈ પણ આ જગતની અંદર શરીર ધારણ કરીને આયા જ નથી. પણ આપણને એ ઘેર બેહવી બહુ મુશ્કેલ છે, એટલે માયાના શરીરને સીધું કૃષ્ણનું શરીર, માયાના શરીરને સીધું રામનું શરીર, માયાના ખેલને સીધું આપણા વંશજોનું કે વારસદારોનું આપણું શરીર. ખેલ માયાના છે અને આપણી મન અને મમતા એના હાથે એક થઈ જઈ છે. પણ જ્ઞાની પુરુષ એટલે આમાં આવી વાતોમાં ના હોય. કીધું કે મન તે માયા, માયા મનની, મન માયાની આ કાયા જો ન, સંત ઝવેરી પૂરા હિરલા જે માયામાંના આયા જો ને, એ આમાં ફસાય નહીં. એમ મન માયાના આ બધા ખેલ છે અને એ ખેલ આપણે કોઈ વ્યક્તિગત નામોમાં પાછા ભળાઈએ દઈએ છીએ અને એતા હાથે મોટા રામકૃષ્ણ જેવાને આપણે બદનામ કરીને એમના શરીર હતો ને એમને આમ કર્યું હતું ને હવે એનો શરીર ચોસે ને, અરે આ તો એક બુદ્ધિના દિવાળો ફૂંકેલા ધંધા છે. વાસ્તવિકતાની અંદર ખરેખર આ બધું માયાના જ ખેલ છે, કારણ કે પાણીમાં તરંગ હોય જ નહીં, પણ અંદરમય હવા એ પેઠી છે, એ હવાના વાયુના તરંગો પાણીને નિમિત્ત આપે છે. એમ મન માયાના આ પ્રપંચ કહેવાય, સત્ય નથી. એ મન માયાના પ્રપંચમાં આપણું મન પહેરી જાય એટલે આપણોને બધાને શરીર હ અને બધાય જન્મ્યા હતા અને બધાય મરી જવાના છીએ, આવી એક ભ્રાંતિવાદ ઊભો થાય, આવો એક બુદ્ધિ વગરનો દેવાદારીઓ માર્ગ ઊભો થાય. વાસ્તવમાં એ જ્ઞાનીની વાત કોઈક અલગ છે અને આપણી ધારણાઓ કોઈ અલગ છે. તત્સત પરમાત્મા સદગુરુ મહારાજની જય.